તો રામ રામ ને જય માતાજી, કેમ છો મારા વાલા? બધા મજામાં આવીશો? તો આપણે પણ મજામાં જ છે. આજે રક્ષાબંધન છે અને આપણે youtube નું પેમેન્ટ આવી ગયું છે. એટલે આપણે જ્યારે વિડીયો બનાવવાનું શરૂઆત કર્યું હતું મેં, ત્યારે જ મેં કીધું હતું કે બોનુને આપણે રક્ષાબંધનના દિવસે એટલે રાખડી બાંધવાના પૈસા અલગ, પણ આ પેમેન્ટ આપણે બોનુને દઈ દેવાનું છે ભાગે પડતું, અને માતાજીના ભુવાને અને માતાજીના મઢે મેકવાનું. અને આપણે પેમેન્ટ કેટલું આવ્યું એ વિડીયોમાં આગળ કહીશું, તો તમે વિડીયો જોતા રહ્યો. અને આજ શરૂઆત કર્યું રક્ષાબંધનના દિવસે, બહુ મહેનત કરી મારા બોને અને મારા મમ્મી પપ્પાએ સપોર્ટ કર્યો ત્યારે હું અહીંયા યુટ્યુબમાં આટલે પહોંચ્યો. અને મા ભગવતી ચામુંડમાની અને કાળકામાની કૃપા કે આટલે મારી ચેનલ પહોંચી. નકર મને આશા નથી કે હું યુટ્યુબમાંથી પેમેન્ટ લઈ શકીશ, પણ તમારા બધાનો સપોર્ટ અને આ બોનુનો સપોર્ટ અને માતાજીની દયા, સુરાપુરા દાદાની, પાનબાઈની અને આપણે અમરસિંહ બાપા તો ઓમ શાંતિ થઈ ગયા, એમની પણ દયા કહેવાય. અને નરસિંહ કાકાએ બહુ સપોર્ટ કર્યો તો આપણે ઠેઠ અહીંયા પહોંચી ગયા. અને આજે જ પેમેન્ટ ઉપાડવા ગયા હતા, પણ આપણે ફોન હારે લઈ ગયા નતા, એટલે પેમેન્ટ ઉપાડીને આવ્યા છે. અને આ પેમેન્ટ આપણે બોનુને આપવાનું છે. તો આજે રાખડી બાંધવાની શરૂઆત કરી દે. તો બધા કોમેન્ટ કરજો, કેમ કે આજ તો અવસરનો આણું કહેવાય ને, કેમ કે રક્ષાબંધન હોય અને રાખડી બાંધે એટલે ભાઈ તો બધા ભાઈઓ પૈસા જ આપતા જાય, પણ આપણે તો પેમેન્ટનું કીધું હતું, કીધું પેમેન્ટ બોનુને દઈ દઈશું આપણે જ્યારે વિડીયો ચાલુ કર્યું ને ત્યારે. તો અમારા મોટી બેન છે મનીષાબેન, કાજલબેન અને અમારા ચંદ્રિકાબેન વનેગઢથી આવ્યા છે. ત્રણ બોનું છે એટલે ત્રણેય બોનુને દઈ દઈશું. અને ચારમી બોન છે એ બેન કેમેરામેન બીના છે અમારા હેતલબેન, એને પણ અમને સપોર્ટ કર્યો. મને એમ આશા થાય કે કામ કરીને આવીને હું વિડીયો બનાવી નાખું. હેતલબેન થોડોક વિડીયો બનાવી નાખે, શૂટિંગ કરીને. આશુબેને બહુ મહેનત કરી અને આજ તો એમ થાય કે આંગળા આવી જાય આંખમાં, પણ ન આવે, પણ કેમ કે આંખું થોડીક દુખે છે એટલે તમે ખોટું લગાડતા નહીં. અને આજ ખુશીનો દિવસ, કેમ કે પેમેન્ટ આવ્યું. જય માતાજી મનીષાબેન.
જય માતાજી, રામ રામ. જો આપણે ભાઈને રાખડી બાંધી દઈ.
તમારું માયક ચાલુ કર્યું છે બેન? ચાલુ ચાલો. તો અમારા મારથી નનકા બેન છે, પણ મનીષાબેન એટલે આશુબેનના મમ્મી છે.
હા, બાર મહિનાનો તહેવાર એક ફેર આવે નહીં રક્ષાબંધન.
હા, રક્ષાબંધન બાર મહિનાના એક દિવસ આવે, પણ લાગણી એવી છે કે મારી પરિસ્થિતિ કેવી હતી, યુટ્યુબમાંથી ઠેઠ હું અહીંયા આવી ગયો.
હા,
હે, વિપામામાં આવી ગયા. અને બેનું એ બહુ દુઃખ વેઠ્યું છે, મેં પણ દુઃખ વેઠ્યું છે. હું કામ કરી નતો શકતો ત્યારે બોનું દાડીએ મને હે ને દાડી કરીને મને ખવડાવેલું. મારે પેશાબની તકલીફ હતી.
કરો.
તો હવે મારા વનેગઢથી સંગુબેન પણ આવી ગયા છે. એમને પણ આપણને બહુ મદદ કરી, મારું દુઃખ જોયું, એને પણ આપણને દુઃખમાં બહુ ભાગ દીધો હતો. જ્યારે આવી તકલીફ હતી ત્યારે આપણે યુટ્યુબમાં ચેનલ નહોતા બનાવતા ને એમને પણ ભાણીબેન આપણે જગાભાઈને બધા વિડીયો ઉતારી બોનુએ બહુ સપોર્ટ આપ્યો. એકલા હાથે તાલી ન પડે. અને મારા મમ્મી પપ્પાએ, નરસિંહ કાકાએ બધાએ સાથ આપ્યો છે. તો હવે સંગુબેન રાખડી બાંધે. જો
જય માતાજી, જ્યાં ભાઈને રાખડી બાંધી છે.
માયક દે, માયક દે, માયક દે.
હે
જય માતાજી, જો આ ભાઈને રાખડી બાંધવા આવ્યા છે ને
આજ રક્ષાબંધન છે એટલે એ હરખ નો માય યુટ્યુબનું પેમેન્ટ આવી ગયું છે.
આજે રક્ષાબંધન છે.
ક્યારનો હું રાહ જોતો હતો ને સવારમાં કામેથી વહેલો ગયો તો પાંચ વાગે હેતલબેને રાખડી બાંધી હતી. ત્યારે આપણે વિડીયો શૂટિંગ કરી શક્યા નતા. કામ કરીને હું યુટ્યુબમાં વિડીયો તમને પોગાડી દઉં.
રાખડી તો રક્ષણ છે ભૈલાની.
હા, આ રક્ષણ છે હાથનું.
ભાઈની રાખડી બેન બાંધી રક્ષણ છે.
હવે અમારા કાજલબેન એટલે ધુઈબેનના મમ્મી અને માનસીબેનના મમ્મી આવી ગયા છે રાખડી બાંધવા માટે. જગાબેનના જગાબેન
વીરા તારી રાખડી ગાળ.
ખુશીનો દિવસ કહેવાય તો રક્ષાબંધન એટલે વિડીયો પણ અત્યારે બનાવવાનું ચાલુ કર્યું. કાજલબેન કઈ કેવું હોય વિડીયોમાં?
હવે રાખડી બંધાય કાંઈક તો કેમ.
ના,
માયક લઈ લ્યો.
એ તો રોવે છે જોઈને ભાઈને રાખડી બાંધી.
રોવાનું ન હોય, આ તો પેમેન્ટ આવ્યું અને બહુ સફળ. એક ફોન ચોરાઈ ગયો પણ બીજા ફોનમાં આપણે સફળ થયા
એ ફોન હોત તો તમે કેટલા
તો તો આગળ વધી જાય. પણ હવે માં ચાઉનમાં કાળકામાની દયા છે, આપણે આગળ વધશું એવી બધાને આપણે સપોર્ટ કરો મને. જો સંગુબેન, મનીષાબેને રાખડી બાંધી, હેતલબેને બાંધી અને કાજલબેને બાંધી.
હજી હેતલબેન ને બાકી એવું હતું.
હેતલબેને હવારમાં બાંધી.
આ બેન હોય
હા, એ બેન તો હારે નથી એટલે અહીંયા વેલા ઈ લાવો લઈ લે.
આમાં હે.
એટલે ખરે
પેલો ખવડાવો,
હા ખરે ગમે એ
ગીરું ખાવું હોય ને.
ખાય જ ને.
હવે આપણે youtube નું પેમેન્ટ આવ્યું હતું બોને ને બોની આપણે રાખડી બાંધી, એના પૈસા પણ આપી દીધા. હવે આપણે ભાણીબેને સપોર્ટ કર્યા, આ ભાણા જગાભાઈએ પણ સપોર્ટ કર્યો. બધા વિડીયોમાં બોલે, હું ખબર ન હોય, હું કામે ગયો હોય કારખાને, પણ મને ખબર નથી વિડીયો બનાવે. મામા મેં વિડીયો બનાવી નાખ્યો, તો આપણે પણ એને પેમેન્ટ આપવું પડે. કેમ કે આપણને પેમેન્ટ આવ્યું હોય તો જે ભાગે પડતું આવે એમ અમારા જગાભાઈ, જય માતાજી જગાભાઈ, રામ રામ. અમે રીંગણા ઉતારવા ગયા ત્યારે કાંટા લાગ્યા ને જગાભાઈએ વિડીયો મસ્ત નો બનાવ્યો નહીં?
રામ રામ ને જય માતાજી. હા,
અને અમારા માનસીબેને સપોર્ટ કર્યો, રિધિબેને સપોર્ટ કર્યો અને અમારા ધોઈબેન તો ખાસ પાંચ કિલો ચોખા મોકલાવ મારા વાલા.
એલા હું બોલી.
એ અમારા આ બેન ધોઈબેન. જય માતાજી ધોઈબેન.
જય માતાજી.
બોલો, ત્યાં ઝલકાણા પૈસા આયા ને એટલે હવે હરખ નથી મારતો. અને અમારા આસુબેન તો ખાસ સપોર્ટમાં, કેમ કે આસુબેન અહીંયા અહીંયા રહે ભણે એટલે એમને બહુ સપોર્ટ કર્યો જગાભાઈ બધાએ. અને વિશાલભાઈની તો ક્યારેક ક્યારેક આવે દાબેલી ને એવું ખાવા. રામજીભાઈ તમે અહીં આવતા રહ્યો.
એક કોઈ ખબર વગર.
રામજીભાઈ હા ભણવા બિહાર દીધા.
ભણવા બિહાર દીધા
જય માતાજી. તો આ બધા આપણે ભાણાને પણ અત્યારે પેમેન્ટ નો.
બધાને પૈસા આપી દે.
આસુબેન જય માતાજી.
જય માતાજી બધાને. જય માતાજી.
હા, આસુબેન તો ખાસ સપોર્ટ.
આપણે
તમે આસુબેન બધાને ઓળખતા હશો.
હવે જલ્દી જીવો એટલે ભાગ લેવા ભેગા થાય ઈ હોય જોવે.
હા, જુઓ આ જગાભાઈ તમારા વિધિબેન ના પચા પચા. રાજી દાંત કાઢો.
રાતી કે શેર કરજો. આ ઢગા
આ કિના પૈસા આયા?
મારા આસામમાંનું હતું ને એ અમને આપ્યું પેમેન્ટ આવીને
પેમેન્ટ આવી ના. હવે આ તમારે ભૂમિબેન, તમારે માનસીબેન ના પચા પચા.
વિડીયો.
રાજી? આ આસુ ને આસુ ને આ બેન આપવાના. હાલો અહીંયા આવતા રહ્યો.
આ તું તું નો બોલીને દઈ દે માનસી બેન બચા દે દે દે.
હા, હવે આ તમારે
આપણા બેના
ઈના નુમીના ઈના નુમીના રોલા ભાઈ
મમ્મીના બેના, તમારા બેના, ઉર્મિલા બેન
જાવ.
ને આ તમારા બેના પચાસ. રેડી? આ સો રૂપિયા હોય ને એનો ભાગ લઈ લઈશું અને આ ચોકલેટ હોય. રક્ષાબંધનના દિવસે ચાંદલો કરો કંકુનો કે હવાર કર્યો તો.
તમે ઈચ્છા પડે
તો અત્યારે વાગી ગયા સાડા છ અને આપણે આવી ગયા સતી પાનબાઈના મંદિરે. એટલે આપણે તો કાયમ દિવસ કરવા આવી જ છીએ, પણ આજે ખુશીનો દિવસ એ છે કે આજે આપણે રક્ષાબંધનના દિવસે youtube નું પેમેન્ટ આવી ગયું અને ઘણું બધું પેમેન્ટ આવ્યું છે. તો આજે બોનુને આપણે રક્ષાબંધનમાં રાખડી બાંધવામાં અને આપણે વિડીયો ઉતારવાનું ચાલુ કર્યું ત્યારે જ મેં કહી દીધું હતું કે બોનુને પેમેન્ટ આપણે ભાગ પડતું આપી દેવાનું છે. એટલે ત્રણે ચારે બોનુને આપી દીધું અને કાકા બાપાની બોનું થાય એને પણ આપણે આપી દીધા પૈસા. તો હવે સતી પાનબાઈના મંદિર આવ્યા છે અને દીવા ધૂપ તો કરી નાખ્યા. અને આપણે તો કિસ્મતની વાત કહેવાય ને, ખુશીનો દિવસ, કેમ કે આ માતાજીની દયા અને તમારા બધાના સપોર્ટથી હું ઠેઠ અહીંયા ચેનલમાં પહોંચ્યો છું. નકર મને એવી આશા નથી કે હું યુટ્યુબમાં કેટલો આગળ વધીશ અને ક્યારે મારે પેમેન્ટ આવશે, એ બહુ મને આશા નથી. આમ થોડાક દી તો મેં વિડીયો પણ બંધ કરી દીધા હતા કે પૈસા આવતા નથી, યુટ્યુબમાં પેમેન્ટ આવે. ઘરે પણ બધા મને ડોટાવતા હતા કે અશ્વિન તારે પેમેન્ટ ન આવતું, તું ખોટી મહેનત કરે છે. ગામમાં પણ કહેતા હતા, અરે હારાના ગાડે તો હવ બેહી જાય, પણ આજ ભાંગેલના ગાડે બેઠા હો માં સતી પાનબાઈ અમારા જો. એટલે આજે એની દયા થઈ જાય તમારા બધાના સપોર્ટથી અને માતાજીમાં ચાઉંડ કાળકામાની દયાથી અને સુરાપુરા દાદાની દયાથી મારું યુટ્યુબમાં હું સફળ થઈ ગયો અને પેમેન્ટ પણ આવી ગઈ. અને ખાસ સપોર્ટ તો આપણે નરસિંહ કાકાનો કહેવાય, કેમ કે મને યુટ્યુબમાં કાંઈ એટલે કાંઈ ખબર જ નથી પડતી, કાંઈ યુટ્યુબ શું વસ્તુ એ મને નથી ખબર પડતી. અને જ્યારે ભાઈબંધ દોસ્તારે પણ મને કીધું હતું કે અશ્વિન તું મોબાઈલ લઈ લે, પણ મેં મોબાઈલ લીધો નહીં અને અત્યારે મોબાઈલ લઈને જ મોબાઈલમાં જ કમાવા માંડ્યો, કેમ કે યુટ્યુબમાં આપણને કોઈ પહેચાન નહોતો, ખબર નથી પડતી. પણ નરસિંહ કાકાએ મને કીધું કે અશ્વિન તું યુટ્યુબમાં વીડિયો બનાય, ચેનલ બનાય. પણ એક ચેનલ બનાવી, એ ચેનલ સફળ થઈ, ગૂગલ પિન આવી ગઈ, પણ એમાં આપણે ફોન ચોરી ગયા કારખાનેથી, એટલે એ પણ આપણે અસફળ થઈ યુટ્યુબમાં, એમાં ન આપણે સફળ થયા. પણ આ બીજી ચેનલ બનાવી અને એમાં ચાઉંડમાં કાળકામાની દયા અને સતી પાનબાઈની દયા અને માતાજી ભગવાનની દયા અને રામાપીરની કૃપા, એટલે આપણે યુટ્યુબનું પેમેન્ટ આવી ગયું અને દીવાધૂપ કરી નાખ્યા છે. તો સેવાનું ફળ મળી ગયું છે. કાયમ આપણે દીવાધૂપ કરતા આવતા હતા, પણ આની દયા હોય તો જ આપણે આગળ વધી. પાંચ પગલાં આ મોર રહેવા જોઈએ, આપણે પાંચ પગલાં વાયા રહેવા જોઈએ. તો ચાલો વધારે ને વધારે શેર કરજો, ઝટ બીજું પેમેન્ટ આવી જાય એવી આપણે સતી પાનબાઈ આગળ આશા માગી છે. જય સતી પાનબાઈ.